પંચમહાલમાં સામાજિક અગ્રણી હસમુખ રાઠોડ પર જીવલેણ હુમલાની ઘટના સામે આવી છે, જેમાં હસમુખ રાઠોડ પર પંચાયતના VCએ જ હુમલો કર્યો હોવાનું સામે આવ્યું છે. રેશન કાર્ડ અને અરજદારનું કામ ન થતું હોવાથી રજૂઆત માટે ગયા હતા. તે દરમિયાન કાલોલ તાલુકાના ભાદરોલી ખુર્દ ગામની પંચાયતમાં આ ઘટના બની હતી. ભાદરોલી ખુર્દ ગામની પંચાયતના વીસી બળવંત ઠાકોરે હુમલો કર્યો હોવાનું સામે આવ્યું છે. તો પંચમહાલમાં સામાજિક અગ્રણી હસમુખ રાઠોડ પર જીવલેણ હુમલો થયો છે, જેમાં ઘટના અંગે વાત કરીએ કે હસમુખ રાઠોડ પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. સંવાદદાતા વિવેક અમારી સાથે જોડાઈ ગયા છે. પંચમહાલમાં સામાજિક અગ્રણી હસમુખ રાઠોડ પર હુમલાની ઘટના, શું વધુ અપડેટ?
જે વાત કરીએ તો કાલોલ તાલુકાના ભાદરોલી ખુર્દ ગામે જે રેશન કાર્ડ છે, અરજદાર છે, અરજદારનું કામ ન થતું હોવાનું સામે આવ્યું હતું, જેમાં હસમુખ રાઠોડ છે જે સામાજિક અગ્રણી છે તેમને સાથે લઈ જતા મામલો ઉગ્ર બન્યો હતો, જેને લઈને ઝપાઝપીનો કિસ્સો સામે આવ્યો હતો, જેમાં જે હસમુખ રાઠોડ પર છે એ હસમુખ રાઠોડ પર હુમલો કરવામાં આવ્યો હતો. હાલ જે હુમલાને લઈને હસમુખ રાઠોડને વડોદરા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે, પરંતુ જે VCએ હુમલો કર્યો છે એ તદ્દન ખોટો હુમલો કર્યો હોવાનું જણાવી આવ્યું છે. જી.
અરજદારનું કામ ન થતું હોય તેવો આક્ષેપ કરવામાં આવ્યો છે, આ વાતમાં કેટલું તથ્ય છે?
જી, ચોક્કસથી વાત કરીએ તો જે અરજદાર છે, અરજદારના જે રેશન કાર્ડ છે એ રેશન કાર્ડ છેલ્લા કેટલાય સમયથી કામ ન થતું હોવાનું સામે આવ્યું હતું, જેને લઈને આ જે હસમુખ રાઠોડ છે ત્યાં રજૂઆત કરવા ગયા હતા. રજૂઆતને લઈને જે શાબ્દિક બોલાચાલી થયા પર હુમલો કર્યો હોવાનું પણ સામે આવી રહ્યું છે. આ અરજદાર છે, એ અરજદાર છેલ્લા કેટલાય સમયથી રજૂઆત કરી પરંતુ કામ ન થતું હોવાથી આ હસમુખ રાઠોડ ત્યાં ઘટના સ્થળે પહોંચી અને કામ કરવા માટેની તજવીજ હાથ ધરતા આ હુમલો થવાનો હોવાનું સામે આવ્યું છે. જી.
જી, આભાર વિવેક માહિતી આપવા બદલ. તો વાત કરીએ પંચમહાલમાં સામાજિક અગ્રણી હસમુખ રાઠોડ પર જીવલેણ હુમલાની આ ઘટના સામે આવી છે, જેમાં ઘટના અંગે વાત કરીએ કે હસમુખ રાઠોડ પર પંચાયતના VCએ હુમલો કર્યો હતો.